હેલો સ્ટુડન્ટ્સ, આજે કમ્પ્યુટરમાં ચેપ્ટર નંબર થ્રી એચટીએમએલમાં છબીઓનું વ્યવસ્થાપન, એમાં વેબ પેજમાં અનેક છબીઓ કઈ રીતે એડ કરવી તેનો આપણે એક પ્રોગ્રામ જોશું. તો એના માટે સૌપ્રથમ નોટપેડ વિન્ડો ઓપન કરવાની છે. ત્યારબાદ એની અંદર આપણે જે એચટીએમએલ છે એનું કોડિંગ કરવાના છે. તો સૌપ્રથમ એચટીએમએલ ટેગ છે એને સ્ટાર્ટ કરવાનો છે. ત્યારબાદ હેડ ટેગ સ્ટાર્ટ કરવાનો છે. તમારે ટાઇટલમાં શું જોઈએ છે, ટાઇટલ અહીંયા ટાઇટલ આપવાનું છે. અહીંયા ટાઇટલમાં હું આપું છું my favourite food. ત્યારબાદ ટાઇટલ ટેગ છે એને ઓવર કરવાનો રહેશે અને હેડ ટેગ છે એ ઓવર કરવાનો રહેશે. તો ખાસ ધ્યાન રાખવાનું કે ટાઇટલ ટેગ છે એ હેડ ટેગની અંદર છે એ લખવામાં આવે છે. હેડ ટેગ સ્ટાર્ટ થશે, હેડ ટેગ ઓવર થશે, ટાઇટલ ટેગ સ્ટાર્ટ થશે ને ટાઇટલ ટેગ ઓવર થશે. આ ટાઇટલ ટેગની અંદર તમે જે લખેલું છે તે તમને બ્રાઉઝરમાં ટાઇટલમાં જોવા મળશે. આપણે બધા જ ટેગ છે, આ ટેગ છે એનું જે એક્સપ્લેનેશન છે જોઈ ગયા છે. ત્યારબાદ હવે આપણે બોડી ટેગ છે સ્ટાર્ટ કરવાનો છે અને અહીંયા એચ વન ટેગનો યુઝ કરવાનો છે. એચ વન ટેગ છે એ ફોન્ટની સાઇઝને બિગ બતાવશે. અહીંયા એચ વન ટેગની અંદર મારે લખવું છે my favourite food. તો અહીંયા હું આપું છું ફૂડ. એચ વન ટેગ છે એને ઓવર કરું છું હું. ત્યારબાદ અહીંયા એચ વન ટેગમાં અંડરલાઈનમાં મારે લખેલું જોઈએ છે, એટલે હું you ટેગનો યુઝ કરીશ, ચોકોલેટ્સ. You ટેગને ઓવર કરવાનો, એચ વન ટેગને ઓવર કરવાનું. હવે શું થશે આની અંદર? તો આની અંદર એચ વન ટેગમાં પેલા my favourite food એવું ટાઇટલ લખાઈને આવશે અને એની અંદર my favourite ફૂડમાં બરાબર અંડરલાઈન થઈને આવશે પેલું ચોકલેટ. ત્યારબાદ હવે અહીંયા હું પી ટેગનો યુઝ કરું છું. ત્યારબાદ P tag for paragraph, image ટેગનો use કરીશું આપણે. ઇમેજ એડ કરવી છે વેબ પેજની અંદર, માટે image S R C for source tag, બરાબર સોર્સ માટે થશે એસઆરસી નો યુઝ. ડબલ કોટેશન સ્ટાર્ટ કરવાના છે, એંગ્યુલર બ્રેકેટ ઓવર કરવાનો છે. હવે અહીંયા તમારે આ ઇમેજ સોર્સ ટેગની અંદર તમારે જે ઇમેજ એડ કરવી છે તેનો પાથ લેવાનો રહેશે. તો અહીંયા મેં ડેસ્કટોપમાં કેટલીક ઇમેજ છે સેવ કરીને રાખી છે, બરાબર. તો એને નામ આપી દીધું છે, અહીંયા ચોકલેટ છે તો એનું નામ આપ્યું છે વન. એ ફોલ્ડર જે ઇમેજ છે એના પર તમારે રાઈટ ક્લિક કરવાનું રહેશે એટલે મેનુ દેખાશે. એમાંથી લાસ્ટ ઓપ્શન પ્રોપર્ટી હશે, એ પ્રોપર્ટી પર તમારે ક્લિક કરવાનું. પ્રોપર્ટી પર ક્લિક કરશો એટલે અહીંયા લોકેશન બતાવશે. લોકેશન એટલે કે આ ઇમેજ તમે કઈ જગ્યાએ સેવ કરી છે.
એ બતાવે છે. તો અહીંયાથી લોકેશનને તમારે સિલેક્ટ કરીને કોપી કરી નાખવાનો છે, કંટ્રોલ સી. અને ત્યારબાદ એ ફાઇલનું ઇમેજ છે એનું નામ જોઈ લેવાનું છે. નામ શું છે? વન. અને એનું એક્સટેન્શન ખાસ જોવાનું છે, એક્સટેન્શન છે પીએનજી. તો પેલા ફાઇલનું લોકેશન છે એને કોપી કરી લેવાનું, ફાઇલનું નામ જોઈ લેવાનું અને એનું એક્સટેન્શન જોઈ લેવાનું. હવે પાછું નોટપેડ ઓપન કરવાનું. ઓકે, હવે ડબલ કોટેશનની વચ્ચે માઉસ પોઇન્ટર રાખી અને કંટ્રોલ વી આપવાનું, એટલે તમે જોશો કે પાથ તમે જે કોપી કર્યો તો અહીંયા પેસ્ટ થઈ જશે. ત્યારબાદ અહીંયા સ્લેશ નો યુઝ કરી વન ડોટ ફાઇલનું નામ શું હતું? વન, અને એક્સટેન્શન હતું પીએનજી, જે આપણે અહીંયા આપી દીધું. ત્યારબાદ અહીંયા આપણે એચ વન ટેગની અંદર ચોકલેટ્સ વિશે કેટલાક સેન્ટેન્સ લખીએ. Chocolates are good for health, better for hunger and best for mood. Do not forget to clean your teeth until it is too late. ત્યારબાદ એચ વન ટેગ છે અહીંયા ઓવર થઈ જશે અને પી ટેગ છે એ ઓવર થઈ જશે. અને હવે આનું આઉટપુટ પેલા આપણે જોઈ લે તો હું બોડી ટેગ છે એને ઓવર કરી દઉં છું અને એચટીએમએલ ટેગ છે એને પણ ઓવર કરી દઉં છું. ઓકે, તો જુઓ આપણે આ ફાઇલને સેવ કરી લઈએ પહેલા. તો એના માટે સેવ કરવા માટે ફાઇલમાં જવાનું, મેનુ બાર અહીંયા દેખાય છે એમાં ફાઇલમાં જવાનું, એટલે એના પર ક્લિક કરશો એટલે મેનુ દેખાશે, એમાંથી સેવ ઓપ્શન પર ક્લિક કરવાનો છે. કીબોર્ડમાંથી શોર્ટકટ કી તમે કંટ્રોલ એસ નો પણ ઉપયોગ કરી શકો છો. તો ફાઇલમાંથી સેવ ઉપર ક્લિક કરવાનું એટલે સેવનો ડાયલોગ બોક્સ આવી જશે. હવે આ ફાઇલને તમારે કઈ જગ્યાએ સેવ કરવી છે એનું લોકેશન તમારે લેવાનું છે. તો આ ફાઇલને મારે ડેસ્કટોપમાં સેવ કરવી છે, તો અહીંયા મેં લોકેશન લીધું છે ડેસ્કટોપ. હવે આ ફાઇલને કયા નામથી સેવ કરવી છે તો હું આને નામ આપી દઉં છું એટ ડોટ એચટીએમએલ. હવે ખાસ વાત એ ધ્યાનમાં રાખવાની તમારે કે ફાઇલને તમે જે નામ આપો છો એ નામ પછી તમારે એક્સટેન્શન આપવાનું ભૂલવાનું નથી, બરાબર? આ એચટીએમએલ નો પ્રોગ્રામ છે એટલે એનું એક્સટેન્શન પણ ડોટ એચટીએમએલ રહેશે. તો ફાઇલનું નામ પછી તરત ડોટ એચટીએમએલ લખવાનું રહેશે અને પછી સેવ ઉપર ક્લિક કરીશું. હવે આ ફાઇલને મેં ડેસ્કટોપમાં સેવ કરી છે. ઓકે, તો હું ડેસ્કટોપ છે ઓપન કરીશ. અહીંયા તમે જોઈ શકો છો એટ નંબરની ફાઇલ છે એ આવી ગઈ છે. હવે આના પર હું ટુ ટાઈમ ક્લિક કરીશ, બરાબર? એટલે ફાઇલ તરત ઓપન થઈ જશે. તમે જોઈ શકો છો આ ફાઇલને.
જે રેડી છે. અહીંયા આપણે ટાઇટલમાં આપણે કમ્પેર કરતા જઈએ. આ નોટપેડ છે, બરાબર? એચટીએમએલ હેડ, અહીંયા ટાઇટલમાં આપણે લખેલું હતું my favourite food. તો અહીંયા આઉટપુટમાં તમે જોઈ શકો છો કે અહીંયા ટાઇટલમાં શું લખેલું છે? My favourite food. તમે જોઈ શકો છો my favourite food. ત્યારબાદ અહીંયા બોડી ટેગમાં એચ વન ટેગનો યુઝ કરીને મેં શું લખેલું છે? My favourite food, પછી ડોટ ડોટ કરીને એક્સક્લેમેટરી સાઇનનો યુઝ કરેલો છે. તો તમે જોઈ શકો છો અહીંયા એચ વન ટેગમાં my favourite food લખાઈને આવેલું છે. ટાઇટલમાં લખશો અહીંયા ટાઇટલ બારમાં દેખાશે, બરાબર? એચ વન ટેગનો યુઝ કરશો અહીંયા દેખાશે. ત્યારબાદ નેક્સ્ટ આપણે શું કરેલું છે? ચોકલેટ્સ પહેલું એડ કરેલું છે મેં ચોકલેટ વિશે. એની આજુબાજુ મેં એચ વન ટેગનો યુઝ કરેલો છે, એટલે જ્યાં ચોકલેટ છે, બરાબર, મને એચ વનની સાઇઝમાં દેખાશે અને you four underline એટલે ચોકલેટની નીચે અંડરલાઈન થઈને આવશે. તો તમે જોઈ શકો છો આઉટપુટમાં અહીંયા ચોકલેટની નીચે અંડરલાઈન થઈને આવેલું છે. ત્યારબાદ અહીંયા આપણે યુઝ કરેલો છે પી ટેગનો, પી ફોર પેરેગ્રાફ, અને હવે પછી અહીંયા ઇમેજનો યુઝ કરેલો છે, ઇમેજ ટેગ એસઆરસી, એટલે અહીંયા તમે જે પાથ લેશો, ઇમેજ જે જગ્યાએ સેવ છે તમારા પીસીમાં એ જગ્યાએથી એનું લોકેશન લઈ અને અહીંયા કોપી પેસ્ટ કરવાનું છે, જે મેં તમને એક્સપ્લેન કર્યું હતું. એટલે અહીંયા શું થઈ જશે? આ ઇમેજ અહીંયા આવી જશે. અને ત્યારબાદ તમે અહીંયા જોઈ શકો છો કે અહીંયા સેન્ટેન્સ લખાઈને આવેલું છે. તો જો અહીંયા શું કરેલું છે આપણે? એચ વન ટેગ નો યુઝ કરેલો છે અહીંયા, બરાબર? એચ વન ટેગ નો યુઝ કરેલો છે એટલે અહીંયા એ સેન્ટેન્સ છે લખાઈને આવી ગયું છે. હવે ત્યારબાદ અહીંયા આપણે લેશું પેરેગ્રાફ પછી ડ્રાય ફ્રૂટ વિશે થોડું લખીએ. તો એચ વન ટેગ નો હું યુઝ કરીશ, underline fruits and dry fruits, fruits and dry fruits. U tag છે એને ઓવર કરીશું, એચ વન ટેગ ને ઓવર કરીશું, એટલે ફ્રૂટ્સ અને ડ્રાય ફ્રૂટ્સ વચ્ચે મને અંડરલાઈન, સોરી, નીચે મને અંડરલાઈન જોવા મળશે. ઓકે, અહીંયા વચ્ચે સ્પેસ મૂકી દઉં, ફ્રૂટ્સ અને ડ્રાય ફ્રૂટ્સ વચ્ચે એફ કેપિટલ કરી નાખીએ. ઓકે, ત્યારબાદ પી ટેગ છે સ્ટાર્ટ કરીએ છીએ. P tag for paragraph, image tag no use કરીએ છીએ. અહીંયા આપણે શું કરવું છે? ઇમેજ એડ કરવી છે, તો ઇમેજ એસઆરસી, આ એની સિન્ટેક્સ છે ટેગની કે કઈ રીતે આ ટેગ લખવામાં આવે છે.
એંગ્યુલર બ્રેકેટ સ્ટાર્ટ કરવાનો, પછી આઈએમજી ઇમેજનું શોર્ટ ફોર્મ ઇમેજ, પછી એસ એક સ્પેસ મૂકીને એસઆરસી is equal to ની સાઇન, પછી ડબલ કોટેશન. હવે આ ડબલ કોટેશન, પછી એંગ્યુલર બ્રેકેટ ઓવર. હવે અહીંયા આપણે ફ્રૂટ્સ અને ડ્રાય ફ્રૂટ્સની ઇમેજ એડ કરવી છે, તો જે જગ્યાએ તમે ઇમેજ સેવ કરી હોય ત્યાં એ ઇમેજ પર રાઈટ ક્લિક કરો. તો મેં અહીંયા ડેસ્કટોપ પર કરેલી છે સેવ, એને ટુ નેમ આપેલું છે. ઓકે, તો એના પર રાઈટ ક્લિક કરવાનું, મેનુ ઓપન થશે, એમાં પ્રોપર્ટીમાં જવાનું, પછી અહીંયા લોકેશનમાં જવાનું, લોકેશનને સિલેક્ટ કરીને કોપી કરવાનું, ફાઇલનું નામ જોવાનું, ટુ આપેલું છે, એક્સટેન્શન પીએનજી છે. હવે પાછું નોટપેડ ઓપન કરવાનું અને અહીંયા એનો પાથ છે એને પેસ્ટ કરી દેવાનું અને એનું નામ છે ટુ ડોટ પીએનજી આપી દેવાનું રહેશે, બરાબર? એટલે ઇમેજનું આ લોકેશન ત્યાં આપણે સેટ કરી દીધું. હવે એચ વન ટેગની અંદર આપણે ફ્રૂટ્સ, ડ્રાય ફ્રૂટ્સ વિશે થોડું સેન્ટેન્સ લખી નાખીએ. Do not think dry fruits are dry. Do not think dry fruits are dry, though they are dried fruits. They are really really very interesting. આટલું કોડિંગ થઈ ગયા બાદ એચ વન ટેગમાં આપણે આ લખેલું હતું એટલે એચ વન ટેગને ઓવર કરીશું. ત્યારબાદ હવે પી ટેગનો યુઝ કરીએ અને અહીંયા એચ વન ટેગનો યુઝ કરું છું, અંડરલાઈનનો યુઝ કરું છું. આપણે આઈસ્ક્રીમ વિશે લખીએ, ice creams, you tag over કરીશું, એચ વન ટેગ ઓવર કરીશું, પી ટેગ સ્ટાર્ટ કર્યો છે તો પી ટેગ ઓવર કરીશું. હવે આપણે એચ વન ટેગ છે એના ઇમેજ કઈ જગ્યાએ તમારે એડ કરવી છે એ જગ્યાએ આપણે કોડિંગ સ્ટાર્ટ કરીએ ઇમેજનું. તો આ એચ વન પછી આપણે ઇમેજ એડ કરીએ, તો image S R C source double quotation image tag over. તો આપણે એનો પાથ લઈ લઈએ. તો ડેસ્કટોપમાં આ થ્રી નંબરની ઇમેજ છે આઈસ્ક્રીમની. રાઈટ ક્લિક એના પર કરવાનું, પ્રોપર્ટીમાં જવાનું, ઇમેજનો પાથ છે એને કોપી કરવાનો, નામ જોઈ લેવાનું, થ્રી છે, એક્સટેન્શન ડોટ પીએનજી છે. એને અહીંયા ઇમેજ એસઆરસી છે, બરાબર, આ ટેગ છે ઇમેજનો, ત્યાં આપણે પેસ્ટ કરવાનો છે. તો ડબલ કોટેશનની વચ્ચે ક્લિક કરી અને ત્યાં પેસ્ટ કરી દેવાનું અને ફાઇલનું નામ છે થ્રી ડોટ પીએનજી આપેલું છે, તો એને ત્યાં લખી નાખવાનું. હવે અહીંયા ઇમેજ છે એડ થઈ ગઈ છે. હવે બીજું કાંઈ અહીંયા સેન્ટેન્સ તમારે લખવું છે, જે ટોપિક છે આઈસ્ક્રીમ વિશે, ઓકે, તો આપણે એના વિશે થોડું લખી નાખીએ. Ice creams are really really cool. This become coolest when you taste them. હવે એચ વન ટેગ ને અહીંયા ઓવર કરીશું અને પી ટેગ છે તો ઓલરેડી આપણે અહીંયા ઓવર કરી દીધો છે. અહીંયા સ્ટાર્ટ છે પી ટેગ, અહીંયા ઓવર છે. ઓકે, હવે એચ વન ટેગ આપણે અહીંયા સ્ટાર્ટ કરીશું અને અહીંયા ઓવર થશે. આ એચ વન ટેગ અહીંયા સ્ટાર્ટ થયો, અહીંયા એચ વન ટેગ ઓવર થયો. ઓકે, ફાઇલમાં જાશું, સેવ કરીશું. હવે આનું આઉટપુટ આપણે જોવું છે, તો એના માટે બ્રાઉઝર છે એને ઓપન કરીશું, બરાબર. હવે કીબોર્ડમાંથી એફ ફાઈવ કી તમારે પ્રેસ કરવાની છે. હવે તમે જોઈ શકો છો કે ચોકલેટ્સનું આપણે જોયું હતું, my favourite food છે, ટાઇટલ આપ્યું છે, પછી ચોકલેટ્સ એ લખેલું હતું, પછી એની ઇમેજ એડ કરી, પછી ચોકલેટ્સ વિશે કેટલાક સેન્ટેન્સ લખ્યા હતા, પછી ડ્રાય ફ્રૂટ્સ છે, બરાબર, તો આ આપણે અંડરલાઈનમાં લખેલું હતું, પછી ડ્રાય ફ્રૂટ્સની ઇમેજ એડ કરી, પછી ડ્રાય ફ્રૂટ વિશે સેન્ટેન્સ લખ્યા, પછી આઈસ્ક્રીમ, ઓકે, પછી આઈસ્ક્રીમનું પિક્ચર એડ કર્યું, પછી આઈસ્ક્રીમ વિશે સેન્ટેન્સ લખ્યા. ઓકે, તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણો પ્રોગ્રામ છે રેડી થઈ ગયો છે. તો આપણે એકવાર એને કમ્પેર કરીને જોઈએ. આ ટાઇટલ છે, ટાઇટલમાં my favourite food આપેલું છે, તો તમે અહીંયા જોઈ શકો છો ટાઇટલમાં my favourite food આવી ગયું છે. ત્યારબાદ અહીંયા બોડી ટેગમાં એચ વનમાં મેં my favourite food આપેલું છે, ડોટ ડોટ કરી એક્સક્લેમેટરી સાઇન સાથે, તો એ છે એ તમને અહીંયા ટાઈપ થયેલું જોવા મળે છે. એટલે કે તમને અહીંયા ખ્યાલ આવશે કમ્પેરિઝન કરવાથી કે કયા ટેગનો યુઝ કરવાથી એની શું ઇફેક્ટ પડે છે, એનું આઉટપુટ કેવું આવે છે. અને ત્યારબાદ અહીંયા ચોકલેટ્સમાં you ટેગનો યુઝ કરેલો છે, ચોકલેટ્સની આજુબાજુ you tag start કરેલો છે, you tag over કરેલો છે અને એચ વન ટેગનો યુઝ કરેલો છે. તો તમે જોઈ શકો છો કે ચોકલેટની ફોન્ટ સાઇઝ મને એચ વન ટેગ પ્રમાણે મળી છે અને ચોકલેટ્સ નીચે અંડરલાઈન આવી છે. ત્યારબાદ અહીંયા જે છે પી ટેગનો યુઝ કરેલો છે પેરેગ્રાફ માટે અને ઇમેજ ટેગનો યુઝ કરેલો છે, તો અહીંયા ઇમેજ છે એ એડ થઈ ગઈ છે. અને ત્યારબાદ આપણે અહીંયા ચોકલેટ વિશે કેટલાક સેન્ટેન્સ લખેલા હતા એચ વન ટેગની અંદર. ઓકે, તો તમે જોઈ શકો છો કે એ એ સેન્ટેન્સ છે અહીંયા તમે લખાઈને આવી ગયા છે. બસ એવી રીતે ફ્રૂટ્સ અને ડ્રાય ફ્રૂટ્સ છે, તો તમે જોઈ શકો છો કે ફ્રૂટ્સ અને ડ્રાય ફ્રૂટ્સ છે એની આજુબાજુ એચ વન ટેગનો યુઝ કરેલો છે અને you ટેગનો યુઝ કરેલો છે. H one tag for heading, બરાબર, એની એચ વન સાઇઝ પ્રમાણે બિગ બતાવશે અને you for underline બતાવશે. અને ત્યારબાદ અહીંયા ઇમેજ એડ કરેલી છે, તો તમે જોઈ શકો છો કે અહીંયા ફ્રૂટ્સ અને ડ્રાય ફ્રૂટ નીચે અંડરલાઈન આવી છે, પછી એની નીચે ઇમેજ આવી ગઈ છે અને પછી અહીંયા સેન્ટેન્સ આવેલું છે, તો આપણે પી ટેગનો યુઝ કરીને પછી એચ વન ટેગનો યુઝ કરેલો છે, અહીંયા જોઈ શકો છો તમે, બરાબર. ત્યારબાદ H one tag ice cream, બરાબર, you tag start કરેલો છે અને you tag over કરેલો છે, તો એમાં તમે અહીંયા જોઈ શકો છો કે આઈસ્ક્રીમ છે એની નીચે અંડરલાઈન આવેલી છે, you tag no use કરેલો છે એટલે ઇમેજ એડ થઈ છે અને અહીંયા આઈસ્ક્રીમનું જે સેન્ટેન્સ છે લખાઈને આવી ગયેલું છે. તો એકદમ ઈઝી પ્રોગ્રામ છે આ, બરાબર. તો મેઇન આની અંદર આપણે કયા કયા ટેગ યુઝ કરેલા છે, તો એચ વન ટેગનો યુઝ કરેલો છે, અંડરલાઈન ટેગનો યુઝ કરેલો છે, પેરેગ્રાફ ટેગનો યુઝ કરેલો છે, ઇમેજ ટેગનો યુઝ કરેલો છે. તો જ્યારે તમારે કોઈ સેન્ટેન્સને બિગ બતાવવું છે એચ વનની સાઇઝ પ્રમાણે તો એચ વન ટેગનો યુઝ કરવાનો, પછી પેરેગ્રાફ આપવો છે તો પી ટેગનો યુઝ કરવાનો, અંડરલાઈન આપી છે તો you ટેગનો યુઝ કરવાનો, તમારે ઇમેજ એડ કરવી છે તો ઇમેજ ટેગનો યુઝ કરવાનો. તો અહીંયા તમે આઉટપુટ જોઈ શકો છો કે વેબ પેજમાં અનેક છબીઓ કઈ રીતે એડ કરવી. તો અહીંયા તમારો આ પ્રેક્ટિકલ છે, આ ટોપિક છે એ પૂરું થાય છે.